આવતીકાલે ભગવાન જગન્નાથજીની રથયાત્રા, તડામાર તૈયારીઓ થઈ ગઈ છે. તમામ તૈયારીઓને આખરી ઓપ પણ આપી દેવામાં આવ્યો છે. આજે રથ સ્ટેશન આવી પહોંચશે. જે રૂટ પર આ રથ નીકળશે તે રૂટ પર મહાનગરપાલિકા દ્વારા રોડનું પેચવર્કનું કામ કરવામાં આવ્યું છે. એટલે કે ખાડા ટેકરા જે જે રોડ પર દેખાય છે ત્યાં પેચવર્કિંગ કરવામાં આવ્યું છે, ત્યાં સમારકામ કરવામાં આવી રહ્યું છે. એ Vadodara મહાનગરપાલિકાની ટીમ માટે ભક્તોને તકલીફ ના પડે. ભગવાન જગન્નાથજીનો જે જગ્યાએ રથ નીકળશે તે જગ્યાએ જ રસ્તાઓનું પેચવર્ક કરવામાં આવી રહ્યું છે. ઇસ્કોન મંદિરથી આજે સાંજે રથને સ્ટેશન લઈ જવાશે. Vadodara મહાનગરપાલિકા દ્વારા જે રોડ પર ખાડા ખબોચિયા છે, એટલે કે જે રોડ બિસ્માર હાલતમાં છે, તેનું પેચ વર્ક કરવામાં આવી રહ્યું છે, તેની કામગીરી કરવામાં આવી રહી છે. ઇસ્કોન મંદિરથી નીકળીને રથ સાંજે સ્ટેશન આવશે અને સ્ટેશનથી જ્યારે આ રથ શહેરની નગરચર્યા નીકળશે તે અંતર્ગત જે માર્ગ પર ખાડા ટેકરાઓ છે તે જ ખાડા ટેકરાઓને કોર્પોરેશન દ્વારા પેચવર્કની કામગીરી હાથ ધરવામાં આવી છે.